કાકા, અમારા જૂના પેલા મિત્ર હતા ને, એ રહ્યા આવું જ અત્યારે.
બોલો. ઓવા, એક તો સેવા ભણી ગણી નાહી ગયા.
અત્યારે અત્યારે ફોન આવ્યો તે રહ્યા આવે છે.
વિદેશમાં છે.
ઓવ.
ઘેર આપણે
તમા તમે ભેગા થવા આવું આજ તો.
એવું છે.
ઓવ.
તે ફોન ચાણ આવ્યો તો
હમણાં જ આવ્યો.
તો ભલા આદમી લેવા જા કે તાણ.
હા, તને હું જઉં લેવા.
હા, જા તાન તું લઈને ચંપલ નહીં પહેરવા જા.
હા,
એ તો સેવા ભણી ગણીને આગળ જ્યાં, અમે જ બાકી રહી ગયા.
એ ઉભો રહે, ઉભો રહેજે ભાઈ. આપના વાતાનું ઘર છો?
એ તો મારા કાકો છે.
હા,
હવે તમ તમે વિદેશ ગયા ને, મને એને લેવા મોકલ્યો તમને.
હું વિદેશથી જ આવ્યો છું. લેવા મોકલે છે?
ઓવ, હેડો તમે ઓય આગળ જાણ છે.
લેટજે તાર. હા હેડો. યાર તમારા ગામડામાં ગંદકી તો
આયો આયો ભાઈબંધ, મજામાં?
ચમ છે? બનાવ તમે
બસ જલસા.
જલસા છે કે?
તાણે બેહો.
આ બેઠા.
તમે તો ઘણા બધા બદલાઈ ગયા હો.
બદલાવું તો પડે જ કે.
તાણો
આ સિટી રહેવું એટલે વીઆઈપી વીઆઈપી જેવું રહેવું પડે.
કેવું કરો
શું કરીએ એટલે કંપનીઓ કંપનીઓ મારે તો પોતાની સબ ના હોય.
કોમ પોતાની ના હોય. કોને લાજે બેટા?
ભણ્યા હોય તો તમારે હોત.
કાકો છે હો, ભેગો બનતા અમે ઘણા.
આ તમારો છોકરો છે?
તો
આ તો હું તો નેનો હતો તારે એને દેખ્યો હતો. હું વાતમાં આવતો હતો
આવડો તો આવડો
વાતમાં આવતો તો હું એ મને પૂછ્યું ડાયરેક્ટ કીધું વાતો કેવો રહે છે?
એવો જ મેકલે તો મુઈ.
તમે મોકલ્યો તે
તાણ મને કીધું, કાકા વિદેશ છે આવો
એટલે ભણા તો છે કે
ભણાવે બેટા કહેજે.
કેવું ભણે?
બારમું પાસ કરવા આવ્યો.
મારું પાસ ભણજે ભણજે, પણ હાલ ભણતરનો જમાનો છે.
હા
ભણાવજો કોક આગળ આવે એવું પા.
કાકા, કાકા હું ઘરમાં છું.
ના ના ભણાવો હો. હા જા સામે છે.
તાબા નહીં પીવું કોક આના આવું છે.
કેવું કે બીજું તમાકુ આના વગર તો મગજ ઠેકોના જ ના આવે.
લ્યા તમાકુ ના ખવડાય. અલ્યા કચરો છે કચરો, મેક પરો મેક પરો આવું ખાય તો મરી જશો, મરી જશો.
ખાવા જો કે લ્યો આછી તમે કહેતા હોય વ્યસન બંધ.
વ્યસન બંધ જ કરી નાખવાનું હોય.
હા નો એ ગયું ના. લ્યો બસ
વ્યસન ના કરાય. વ્યસન જે છે ને આપણા છે ને હૃદયને છે ને કાઠું કોમ છે.
સાચી વાત. કાટું તો છે
કેન્સર થાય, કેન્સર.
ભણ્યા હોય તો ખબર પડે તો.
તો ભણ્યા હોત એટલે તો તમે તમને કીધું મેં.
ના, છોકરાને કીધું બા ભણજે, ઘણો બધો હાલ પસ્તાવો થાય.
ભણાવો. પસ્તાવો તો થાય જ કે પાવડા ફૂટ્યા મરી ગયા આખી જિંદગીના.
તાણા બોલો ભેરો કયો.
બસ બીજી તો અમારે શાંતિ છે. હું કીધું લાવો કે આજ તો ફોન કરીએ ઘણા સમય પછી.
ના ના, તમારો એ પગલો સાચી પડવા.
એ વાત તો ખરી જ કે અને તમારા ગામમાં યાર આવી ગંદકી,
અમારા ગામમાં તો આવું રહેવાનું, ગોમડીઓમાં તણ જેવું હોય.
ગામમાં એમાં યાર થોડો રસ્તા તો વગર કરાવો.
આપણે સરપંચમાં ઊભું રહેવાનું,
ચાલો ઉભા રહેવા યાર, તમે ઉભા રહો તો કોઈક અમારે
રસ્તો કરાવો.
તમારા ગામમાં થોડા આમ રસ્તા વગર હોય.
હા ના કરાવે,
આ ગટરની લાઈનો કેવી પડી હતી મને
ખાલી હોટલમાં આવજો.
વોટ તો આલજો જ કે એક વારથી તમે જીતતા હોય તો અમારે તો આવવાનું આપવું જ છે કે અમારે તો
તાણ પછી મજા આવતી હો. આપણે જ્યાં હતા એટલે
જેવા ફર્યા નદી નાવા જતા, પેલા વીરબાજી ફરતા.
નદીમાં નાવા જતા નહીં તાણ. બોલો કયો.
બસ બીજી તો શાંતિ આપણે તો.
બસ
કંપનીઓ છે બધું દબાણ હેડે છે, રૂપિયો તો ખૂટતો જ ન.
બરોબર.
કાકા, તમે પેલા સલમો ના પીધી હોય ના જલસા ના કર્યા હોય તો આવી ભલા આવે તમારી?
અ છોકરા બોલ. છોકરા મન તો પેલા વાતા પેલા ઘેર બેહા, હું તો થાશી હેડી નહીં એક.
આયા વાતાબાનું ઘર, હેડો હું તમને મેકવા આવું.
ખબર કોક થાય છે છોકરા.
આ જુઓ કાળુબા, કાળુબા આવો.
હા વાતા ભાઈ આ.
વાતાબા સલમો પીને મોજ કરી દો એને તો.
આ કોણ છે વાસ્તા?
આ અમાર ભાસ પાડોશી વાળા, મા કરતા મોટા.
પાડોશી વાળા. બે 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 હા મોસા પેલા મોસા બે હા.
બેહો બેહો મોસા કોને આ બેટા પેલા પોને લાય પર મોસો લાય.
એ શેમ આવી હાલત થઈ ગઈ હોવાની? આ શેમ હાલત થઈ ગઈ હોવાની આવી?
બેહો તમે. ઓકલીઓ ઘણી પીતા.
ક્યાં?
ઓકલીઓ ઘરે ના અંત કે તો વ્યસન મત કરો.
અમે ના પાડી તું, હું તો ખાલી તમાકુ જ ખાતો ના
એ તમાકુ એ છોડી મેકજો ને ઈવન કે ઓકલીએ છોડી મેકજો.
થોડું.
હા ચડ્યો.
એ પીવાનું એ ઓછું કરી નાખજો, નક બંધ કરી નાખજો.
આ જુઓ કંપર છે કે
એના કરી છે દૂધ પીવો દૂધ.
તો આ અમાર ધીરુ
આ શ્યા ગમતી
આ ક્યાં
કાળુબા
આયા?
ગમતી આ વળી?
વિદેશમાં છી.
ગોમતી ના આયા, વિદેશમાંથી આયા અમે
વિદેશમાં ત્યાં.
બેહો લાવજે બેટા મોસો.
તો.
વાતાબા, આ જદી આયા મહેમાન. આવો મહેમાન.
હાય હાય
વિદેશમાં છે,
ये क्या બોલ હું બોલે છે વાતાબા?
ભણેલા એજ્યુકેટ.
એજ્યુકેશન આપણને તો ખબર ના પડે પાછી આમાં.
તો ભણો ભણો. જુઓ
ભણજો.
એજ્યુકેટ
મારો છોકરો હારો તા.
વિમાન શાના આયા આપડે?
અમે હમણાં જ આયા, વાતાભાઈ નો ફોન આવ્યો તો કે ઘણા સમય પછી આવો કે મળીએ મળીએ. હેડો તા ને આજ તો જતા આઈએ.
આ મને હાસડો છે તે છોકરાને કીધું યાર દવાખાને જાય, તે દવાખાને જાતા ને પછી કીધું વાર્તા પાન ઘેર બેસીએ તે હોય આયા.
હા બરોબર બરોબર છે. તે ઓકલીઓ પીતા એમ તમે?
આટલા હવે ભાઈબંધ
ના ના, અરે પેલા કીધી.
હા, આટલા છે તમારા વાહમાં મોટા છે.
આટલા છે જ વાહ મો મોટા, મારા કરછી દસ વાર મોટા.
બરોબર બરોબર.
તો
થોડી સાર સંભાળ રાખજો ઈવાની.
ના ના, હું તો સેવાએ કરું, પૂછો.
સેવા સેવા તો કરવું પડે.
ના વાતો સેવા તો કરું.
હું કેવું બા,
હા.
બરોબર છે, સેવા કરતું રહેવાનું.
કેવું પેલું અમારા ભાઈઓ બોલાવો કે
બોલાવો બોલાવો, મળીએ બધા ભેગા.
જો જો બેટા,
આયો કાકા.
પેલા કાકાને બોલાતા
શિયા કાકા પેલા બે રે.
એટલે આપણે બે જાય. રાવતો બા,
રાવતો બા,
ઓહો
રાવતો બા,
રાવતો બા, પેલા
રાવતો ભા.
રાવતો બા.
બીજા કાકો રે ને.
હા
હું ઓળખું, તમે બે જાય હો. વાતા અમે જાય.
હા, જો બોલાય ના ત્યાં અમારે કે મહેમાન આયા હો.
હા.
એટલે આપણા મહેમાન ક્યાં ગામના આયા તમારે?
શેઠ એ તો બહારથી આયા છે, મને ગામની ખબર નહીં.
હા ભક્તાબા, આપણે શું કરશો?
બહારથી આયા.
મેં બંધ થતો.
રાવતાબા
ઓહો હો હો, વાતા કાકા છોકરો ને આયા હતા. બોલો, છોકરો સ્વાથી આયા, શું કરવા?
ખબર કે મા કાકો બોલાવે છે. ઈ શેઠ એના જૂના મિત્ર હતા ને, ભણતા હતા ના, એ આજ આયા છે કે તે ભેગા થવા બોલાવે છે તમને.
હા, આ વાતા કાકાની અમે વગર વેતના બોલાવતા જ કદી જિંદગીમાં હિસ્સા ના.
એરા કોઈક વિદેશ,
ના બે
એક તો પાછા તો પાતા ન ને એમાં જઈને શું કરવાનું?
યાર વિદેશથી મિત્ર આયા હતા.
વિદેશથી મિત્ર આયા પણ છોકરા મેં આવે છે ને અમારે તો દવાખાને જવાનું.
તમે જલ્દી હેડો, નકર મેં આવશે વધારે તો પછી નહીં આવે.
આ ભોગતોબાને દાખલ કરવાના છે, એ બીમાર થઈ ગયા છે.
પૂછ્યું વળી વળી બીમાર થઈ ગયા,
અને અમે હું એ અંબાજી જઈને બે જણા આયા છે.
અંબાજી જઈને આયા.
ઓવ
એ તો થાય તમને.
એ તો અંબાજી હેડો તેવું થાય. હેડો તમે તારે આવો, અમે હેડીએ.
હા, તમે જો હો, રાગ રાગ જાજો, મેં આવે છે
હા,
હા હા,
એટલે. હા, સ્વીન જો તમે બે જણ.
તમે જલ્દી આવજો નકર વધારે મેં આવશે.
હા, અમે આવીએ.
જલ્દી આવો.
હા, સ્વીન જાજો હો, અમે આવીએ.
હા.
અરે હા ભક્તાબા, મેં એ સાલું બાર થયો છે અને આપણે બે કરશો
બોલો. આમાં દવાખાને જાવું છે. લે હેડો, ના હોય તો પેલા વાતા કાકાની જાતા આઈએ અને પછી દવાખાને જાય.
દવાખાન. હા, એ પાછ લપાવા હતા પેલું તોત ઘણું ખેંચું છે.
ઓવે.
હેડ જો વળી ન કે કે વળી ના આયા કે અમારે કે તમાર પર ઋણો આવે કે અમે આવીએ છીએ ને અમાર પર ઋણો આયા કે ના આયા.
લે હેડો. હા, લે હેડો.
લેહડો જતા આઈએ. લે હટજો. ઓ ઊભા થો. એટલે મને ઊભો કરો. એક તો શરદી હતી ને મારી નોખા છે. હેડો તાન. આહાહા. તમે સંભાળે ના પેડે પોણી લાગશે યાર વરસાદનું.
લે
હેડજો જલ્દી જઈને આવીએ આપણે પાસે મોડો.
ચાલશે તો હું વળી જાઉં છે કે આપણે વાતા કાકાની ઘેર જ છે.
આ આવી વાતા કાકાની ઘર. ઓહો, કોકા આયા.
કીધું.
કઈ ના આયા.
ઓ વાતા કાકા, આવો આવો.
હા હા, આવો રાવતાભાઈ, આવો.
આયા. ઓહો, આવો મહેમાન, આવો આવો આવો.
હા,
મજામાં?
હા તો ભાઈ આવો.
ઓહો કાળુબા, તમે હોય તો બેહો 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 બેહો.
આવો મહેમાન.
અરે અમે
બેહો.
કાકા, હું પાણી લઈને
અરે
દવાખાને જતા હતા.
આવ્યો.
થોડો મોટો પાછો કરજો, મોટો પાછો કરજો.
હા, કોને ના
અમે
પેલા બાપ ભય પડી.
ના પડે.
મારા કાકાને ખબર રાખજો.
કેમ કાળુબા તમે હોય?
વાર્તા આ પાણીની મેક આવે છે કે શેની મેક આવે છે?
લે કાકા, બસ મેં
મેક આવે તારની હોય.
છોકરા એમ છોકરા આપણે દવાખાને જવા પડે, મને નહીં બોલે એક મને કોક થાય છે.
કોમ એટલે
વાતા
ના ના, બેહો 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 બેહો
બેહો.
બેહો બેહો બેહો.
બેહો.
બે થોડી વાર રહીને જાય હેડો.
આખી જિંદગી પોટલીઓમાં ને પોટલીઓમાં કાઢી અને એક તો ઓખલીઓ વધારે પી ગયા.
વાતાવા બંધ જ કરતા ના કેટલો તાજો કઈ કઈ.
થઈ જા બંધ.
એ બંધ કરી દેજો કીએ.
અને વાતા કાકા, હું હતું બોલાય કે
અમાર ભેરો છે.
તમાર ભેડો પેલે તમે વાતો કરતા કે અમે જેના હતા ને અમે
તાણ. હા, અમેરિકા અમેરિકા.
અમેરિકા.
તો
કે હું ધંધો કરે છે રાય.
જો પોતાની કંપનીઓ છે, બરોબર?
હા,
છોકરાને સારું સારું શિક્ષણ નું કી, પછી વ્યસન મુક્તિ બંધ કરાવ, આ બધું એમ કોમ છે.
એવું છે. આમાં આમાં આપણે શું લેવા દેવા હવે ઈવાનું કોમ હોય તો
સરસ કે
ભણતર ભણતર, હાલનો જમાનો ભણતર નો છે.
ભણતર આપણે ભણ્યા પેલી ઓબલીઓ ઉપર ચડીને બેસી જતા.
એટલા જ આ બેઠા તો હોય.
પણ
અમે બે તો પેલા નજીક નાવા જતા,
તારે
ના, હવે આપણે ભોગતા મમ્મી ઓબલી ચડીને બેસી જતા કે ના બેસી જતા? ઓબલી જ ખાતા અમે તો બહુ મજા આવતી.
પણ ભણ્યા નહીં ને એમાં તો આવા દાડા જ આયા.
દાડા આયા, હાચી વાત છે.
જે મજૂરી કરો છો
પણ કાળી મજૂરી હાલ તો જાય, બીજું શું
કાળી મજૂરી કરીએ તારે.
ભણ્યા હોત
કરે?
આ પાવડા કૂટવા એના કરતા છોકરાને ભણાવો ભણાવો.
તો સારું હતું.
છોકરો છોકરો પણ રોજ ભણે નકર કોઈ ના.
આ એટલા જ આવા દાડા આવે છે.
આવું તો ના હોય. સારું કયો કોક
આ કહું તો છું કે છોકરાને ભણાવજો.
વાપરો એ રે કીવે.
રામ તો કાકો વળી ઈયોનો છોકરો ભણાયો છે તો મોટી મોટી વાતો કરે છે અને રાય તો પેલી નજીક જઈને હુઈ રહેતા.
એટલા જ એવાના એવા દાડા આયા હતા એટલે એવાને છોકરાને ભણાવો છે.
તો ઘણી મજૂરી કરી હો. આ બધું એમને નહીં વસવાય.
અમે તો દવાખાન જતા હતા.
હોવા હોવા દેખ્યું. શું કરો, શું થયું છે?
આ શરદી ખોસીને થયું, અમે અંબાજી જઈને આયા તે એક બોપતો બંધ
બરોબર.
ભેગું
એટલે
આ એ પીવું છે
તો આ પેલા દવાખાન.
તે આ દવા દારૂ કરવા જાય.
હા, સમજી ગયો.
બરોબર. આ તો દવા તો મારું છે પણ દારૂ પીવા જાય.
એના વગર અમારો પગ ના હેડે.
તો
યાર વાર્તા કરતા ઇજ્જત કાઢો છો તમે
બરોબર બરોબર.
આ તો કેવો પડે.
યાર, અમારે તો દવા છે.
અમે નોખી દીધી પેલી તમાકુ, આમ આમ ઘસતા ને આમ આમ નોખી દીધી.
થોડી મેક્યું
હા, અલગ અમે એક ગોળી કરીને આયા કે ના છેવડી
હા,
એ ગોળીયા ગળવાના દાડા નહીં આવો.
વીસ વીસ રૂપિયાની આવડી આવે, આટલી આવે મસ્ત.
બોલો, આજ તો પેલા પચાસ રૂપિયા આવડી આવતી. બોલો,
પચાસ રૂપિયાની એવડી અમે એવી ન લેતા ગોળી, અમે તો બીજી ગોળીઓ. આજ તો જવું પડશે હો. આજ તો પાછા પૈસા પૈસા છે તમારે પાસે?
આગાવો થોડો સમજાવો ને. સુધરે સુધરે.
કેટલા પડ્યા છે?
આ ના સુધરે, ગોમડિયાના માણસો ના સુધરે.
એનો છોકરો તો એનો છોકરો તો રખડો છે, ભણવાય નહીં કરતા. સોણ ભરાવે ઘેર, મજૂરી કરાવે, સાર વઢાવે.
ઈ રાખડી
હવે હાલના જમાનામાં છોકરોને ભણાવવાના દાડા.
આપણે વીસ તમારે પડ્યા છે.
અને આરે એ તો રખડે છે, દારૂડિયા છે ને એ છોકરોને આવો જ કરે કે.
વીસ મારા આગળ પડ્યા, જતા આઈએ.
બરોબર.
બે જણા મસ્ત દવા કરીને આવીએ. મારી મારી છોકરાને ગુસ્સા કાઢી નાખીએ ગમવા અંબાજીનો થાક ઉતારી દઈએ. બરોબર.
બરોબર.
હા હા, અમે તો આપણે શાંતિ છે પાછો.
હવે ઘેરોકી નીર્યો હોભળો, આ બદલે તમારા તાચી તો મારા ઓછી જો ઘર છોડીને નાહી જવું પડે.
વાઘા કાકા, તમે કીધું ને અમે અમારે કહેવું પડશે. તમે અમાર
મારો છોકરો એક ભલા આદમી ના એક પેલું તો કે
ઈક ઈકન
અમાર તો છો રવડતો.
કાકા ઈહમ છોકરા તો રમો છે, ધ્યાન ન જતા, મને મારે રમવું છે.
હા
તો
આ કાળું કાળું તો આપણે ભેળું હુઈ રહેતો અને અમે જોજો એની હાલત.
તાણ આ આ એવી હાલત આવી છે તમારી.
હતા ભાઈ. હા, પણ હોભરો કે મહેમાન છે એ એક પરી છે બીજા બસ હાલું મોઠ.
એ મહેમાનને કે બેહી રહ્યો આપણે ઉઠી નહીં
આપણા રાવતો બાબા કે કહી દે
બે રાવતો પા થઈ ગયો કોઈ ઇજ્જત કાઢે આપણે.
બધી ઇજ્જત કાઢે. રાવતો પાન કે પેલા આપણે પૈસા બાકી છે સો રૂપિયા આપી દેજો એટલે આપણે વેચ પડી જાય પચાસ પચાસ. કયો
તો આ કાકા, અમારે સો રૂપિયા બાકી ખબર ને?
લાવો પેલા દસ હજાર પૂછી ના છોકરા ભણાવવા લઈ ગયા હતા કે
હાલવાના છે નથી નથી જોતા.
ના જોતા, ચાલશે.
પછી એના બદલે
ના ના, આ તો જોતા હતા.
મેલો દસ હજાર મેલો, પછી વાત કર.
કરિયાણું થઈ રહ્યું.
વાત સાચી છે.
મને તો કીધું કે છોકરોનો પછી મારે તો હાલવા પડે.
હાલવા પડે, હાલવા પડે.
છોકરાને કીધું એટલે આપણે છોકરાનો સારો વિચારવો પડે.
મહેમાન તમે આનો, અમે છોકરોને લઈ જાઓ ફરવા.
ના, છોકરાને કહી દો
આવા તો આવા તો કે છે કે દસ હજાર લઈ ગયા તે દારૂ પી ગયા.
યાર ગમે જ ના આલો, કોકને ચાલવા દો
ના, પણ હું કોમ એ મોટી મોટી ઓળખાણો છે પણ
યાર. કાળુ કાળુબા, કાળુબા, તમારે કેમ વીસ પડ્યા છે?
માથે એ પડે જાય ના હેડો.
ના પણ જાય હાલ પરુણો હશે.
સાંભળ્યું તમે છે ને છોકરાને હારી સ્કૂલમાં બેહારો, એટલે કે નેહાળમાં, બરોબર?
હા, બરોબર છે.
અને એને એક રૂપિયો નહીં હાલવાનો.
અમાર ઘરનું પૂરું તમે કરો ને વાસ્તા કાકા, ત્યાં જોર કરો છો.
તો આ કાળુબાન છોકરો પૂછ્યો,
અમાર છોકરોને અમે કરીએ પૂરું, તમારે શું લેવા દેવા?
કાળુબાન છોકરાને પૂછો બોલાય, એ જો ફરે છે આ કાળુબાના બધા વાત લે.
હા, શું પોપટભાઈ
ભલા આદમી વાત કરો છો.
કાળુબા વાત? આપણા છોકરા આપણને ખબર રાખવી પડે હું કરે ને હું ના કરે, તમારે શું જોવાના આવે છે?
બોલાવો કાળુબાન છોકરાને બોલાવો, બોલો.
વાસ્તા કાકા, અમારા છોકરાને શું તમારે વાત લેવાના આવે છે? અમારે
વાત તો લેવા જ પડે કે યાર, જિંદગીનો સવાલ છે ભેરો.
જિંદગીનો સવાલ છે. અને આવો આવો ને આવો હતા, આવો નવો મા બાપ હોય ને તો છોકરો ના ભણે.
તો તાણ પછી તમે એને તમે આઠસો કામ નહીં, બરોબર?
હા, અને છોકરોનું ભવિષ્યનું વિચારો થોડું, છોકરોના ભવિષ્યનું.
તમે મરી જાઓ
એ વાત સાચી. અમે તો આ જિંદગી ગાઢી હોભળી પોપસાબા.
તમે તો જો ગટરોમાં પડી રહ્યા હો દારૂ પી પીને, છોકરોનું થોડું ભવિષ્યનું વિચારો.
તો પછી તાન
એ અમારે તો ગમવા પડતો
હમ.
હવે બે
ગામમાં રખડતા હે.
હા,
રખડેલ તમારા કારણ છે, તમે જો
અરે પછી ભેરો રખડેલ છે, પણ ઈવન છોકરાએ રખડેલા જ હોય તો તો
રખડેલ જ ભાઈ.
ના ના, મજૂરી જો પૈસા લાવશે,
મજૂરી મત કરાવો, ભણાવો ભણાવો.
મજૂરી જો છે પૈસા લાવશે. ના ભોગતાબા,
પૈસા પૈસા તો પછી ઘણાય આવશે, ભણશે તો પૈસા જ પૈસા છે પછી તમારા.
હા, પૈસા લઈને આવજો પાછા.
એ વાત સાચી યાર. જિંદગી ના બગાડાય છોકરાની.
પૈસાનો ના જોવાનો રાવતા બા, હાલ તો છોકરોનો પેલો ભવિષ્યનો વિચારો.
હા વાર્તા એ વાત સાચી હો. આમ તો આપણા આપણી જિંદગી તો આમાં ગાઢી
હા, આપણી જિંદગી પૂરી
એ ઠેકા આપણે તો પડ્યા રહેતા છે, વાડીઓમાં પડ્યા રહીએ બધા ગટરોમાં ગટરોમાં.
હવ ગટરોમાં.
છોકરોને વિચારવું પડે, એ વાત સાચી. તે મહેમાન ના હોય તમારી શાળામાં અમારો છોકરો બેહારો તાન બીજું શું કહીએ?
હા, બિહાર શું કહું વાંધો નહીં,
પૈસા ના પાછો
પૈસા તો ઘણા હું ખર્ચી દે. અમારે તો વીઆઈપી કેટલી અમેરિકામાં શાળાઓ કેટલી બનાવી, ત્રણ ચાર શાળાઓ બનાવી.
ના, અમે બહાર ના બેહાડીએ અમેરિકા, અમે અમે ના બેહાડીએ અમારો છોકરો.
કહો વાંધો નહીં, તમારા બભણિયામાં જ શાળા છે, અમે ત્યાં જ ભણીને ગયા છીએ. શિક્ષકોએ સારું શિક્ષણ આપ્યું હતું.
ભેરો અડધો પૈસાનો ટેકો મો શું પા, છોકરાને જિંદગીનો સવાલ છે.
કહો વાંધો નહીં,
કાળુબા, આપણા તો આમાં જિંદગી જઈ આમાં,
હા, બોલો. આપણે તો જિંદગી જઈ હવે. મારે છોકરો એ રખડતો એને ભણાવો છે, મારે નિહાળવાનું તો આપણે પણ મારી સેવા કરા કે હું ભણવા મૂકું તો એમ કહેજો.
પણ તમે તો હરખાજી પૂરા થઈ ગયા છો ને હવે.
તારે હાલ મને આપણો હવે મૂકી ગયો વાળા હતા પણ ઘેર.
એ
મારું ભેરું કે નહીં રહ્યો, ખાલી હોભળો બસ, મગજમાં રાખો.
મેં કીધું તો ખરું, છોકરો ભણાવો અને મા બાપના તમારા લીધે તમારો છોકરો ના બને એટલે વાત ના લે, વાત ના લી તમારો છોકરો
જવું પડશે હવાર થાય નિહાળમાં પાછો માની માનીને મેં કે
તમારે બેવાન મૂકવા પડે. હમ મારે છોકરા મૂકી જ દેવો ભણવા.
કેમ ના ભણાવો
બરાબર નો ઝાપોટવો સાથ તો આવે બરોબર.
બરોબર.
અને મારીને કૂટીને એક દાડો રજા ના પડાય.
હમ.
અને પાછો શેવટો થયો તો ખબર છે, બાર વર્ષનો છો પણ હજી એકડી ના આવડતી એને.
એવું
કે ના જ આવડે કે તમે ભણાવો એને રાતે બેહારો તમે ભણવા એને પછી શીખવાડો છો તમે,
માર છોકરા કેવી આવે છોકરી, કેવી આવે
તમે ના ભણાવો તો શું ટ્યુશન ના લાવો.
ટ્યુશને હલાઈએ. રાતે મેં સો રૂપિયા લઈને મોકલ્યો, દસ રૂપિયા કુ વાપરજે. અને કે બાપા પૈસા થઈ ગયા, કે એ તો કે દસ જ હતા, સો રૂપિયા કે દસ રૂપિયા. મારો છોકરો એવો છે.
ભણાવો ભણાવો.
આમાં મોકલવો પડશે તને. શું કરશો ભોગતાબા?
મોકલવો પડે ને આ.
તમારી પાસે પેલો રખડો છે પાછો, તમારા છોકરાને લીધે મારો છોકરો બગડ્યો છે, ખબર છે?
મારે રખડો છે ને.
તો આજ તો પાછો પોટો ભાજીનો હોય ઘેર આવે તો અને મારીને કાલ નિહાળમાં મૂકશે.
બરોબર કાળુભા?
બરોબર. મારે આવતા આવતા પેલા મારો જ ના મન તો હાલ મૂકવા આવ્યો છે રે.
ના તમે તો પાછો અમે તમે આ એ પાછો અમે તો વીતી ગયેલી તારીખ છે એટલે હોય ને.
હા,
અમે હું કેવું મહેમાન, અમે આજથી અમે છોકરોને બેહાડી દઈએ, બરોબર?
બરોબર છે. અને તમે વ્યસન થોડી મૂકજો,
પછી એ કાઠું છે,
ના ધીરો બંધ.
એ થોડી મૂકજો એટલે તમારી જિંદગી થોડી ઉંમર વધે તમારી.
દવા વગર અમાર ના ચાલે. ચાલે
ના સર,
તોય જોહો.
ના ચાલે પણ બંધ જ કરી દો.
બંધ એ તો બંધ કરી દેજો નકર. હા,
લ્યો
આ પછી જોવો જ ના,
આ અમારા ભેરું અમારા ભેરું એ તમાકુ ખાતા કચરો એ ફેંકી દીધું.
ફેંકી દીધું.
લ્યો તાન બંધ કરીએ તો તો થોડા પૈસા લો, અમારે થોડું બાસી બાકી છે તે આઈએ આલી.
તો બાકી છે એવું તો
એ તો અમારે બાસી છે દુકાનમાં દવાખાના ખર્ચો,
નો હાલે ના નો હાલે પૈસા નહીં.
બરોબર?
બરોબર
લ્યો તાન આજથી છોકરાને નિહાળમાં મોકલીએ ને આજથી અમારું વ્યસન બંધ, બરોબર?
બંધ. બરોબર.
તો શું કેવું તમાર ભોગતાબા?
લ્યો, તમારા છોકરાને સોગન ખો તો ભાઈ હું મોનું.
છોકરાની સોગંદ તમે ના ખાય ખાય
હા,
ના
ના ખવાય, એ ના ખવાય, એ તો અમે બંધાતા નથી.
સોગન ખો તો પછી મને
તો અમે પૈસા આલ લે.
તો લાખ રૂપિયા જોવે છે.
વાર્તાબા, આપણે હમ ખાઈ લઈએ અને છોકરા બંધ, આપણો દારૂ બારૂ બધું બંધ કરી દઈએ.
હા
આ કેટલા પૈસા વાળા તે બધું ખાલી આ ચશ્મા બસમા પહેરીને લુગડો જોજે ને આપણો લુગડો પર ઠેકાણા છે.
વાત સાચી.
એક આપણે બંધ કરી દઈએ, આપણે ભણવા મૂકી દઈએ.
લાખ રૂપિયા ના ખાલી ચશ્મા છે.
હા એ પાછા અમારે ભોગતા પાયે પાછા ગટરમાં રાખી દીધું કે હું ખેંચીને લાવ્યો છું.
એક આપણે આપણે પૈસા વાળા થઈ જાય. એટલે એ તો અમે પીવી એક દિવસ શું ફોન રહે છે.
એ વાત સાચી.
એક આપણો બંધ કરી દઈએ આપણે આજથી.
ઓનો સંગ મળ્યો ને મુજે પાછું એવું છે,
અને મને તમારા સંગ મળ્યો તે પાછો કર્યો મને.
જેવો સંગ એવો રંગ થયો કે આપણે.
આપણે બંધ કરી દે ના આવે તો આમ ખાઈએ.
હા બરોબર છે, બરોબર
અને આ થોડા પૈસા આપણે ત્યાં બધું કરિયાણું લાવવા આવે.
હા
એ વાત સાચી. અને આપણે સુખ શાંતિ મજૂરી કરીએ, છોકરાને બનાવીએ, બરોબર?
હા હા.
લે મહેમાન, અમારે આમાં આજથી છોડ્યો દારૂ, બધું વ્યસન છોડ્યું.
ધીરુ ચશ્મા
ચશ્મા તમારે લેવા છે?
કેટલા ના છે?
ચશ્મા જો ત્યાં વીઆઈપી છે. આ ચશ્મા જો તે
પચાસ હજાર ખાલી ચશ્મા છે.
લ્યો હોભળો,
પચાસ હજારના ચશ્મા.
પચાસ હજારના ચશ્મા.
આપણે તો કોઈ વીસ રૂપિયા ચપ્પલ પહેરતા ના, પચાસ હજારના ચશ્મા એ વિચારો કેટલા પૈસા વાળા.
વાત સાચી છે. કોક કોક કરવું પડશે, પ્રગતિ કરવી.
બનાવત તો તમારે આવો.
વાત સાચી, પણ ઓયન સંગ મળ્યો ને મને ઓબલી ઉપર ચડાવ્યો.
લાવજે પહેરી જવું ચશ્મા કેવા લાગે છે?
લો લો.
ઓ તારી કાળુભાઈ શું લાગે
કેવા લાગે?
કેવા લાગે છે?
છે?
હા હા, ચશ્મા જબ્બર છે ને.
ઓહો હો હો હો,
પહેરી પહેરી જો શું લાગે છે, દેખાય શું મસ્ત મસ્ત કાળું કાળું બધું.
આમ લાવજો. ઓ મને તો કોઈ દેખાતું જ નહીં, પણ મને તો કોઈ દેખાતું જ નહીં, કાળું કાળું દેખાય જ મોય.
છે મસ્ત ચશ્મા છે દેખાય. એ આ ચશ્મા છે, પચાસ હજારના ચશ્મા એક.
ઓ જો ભૂપતા તમે ચેક કરો, પણ લીહેટો ના પડો પણ પૈસા ન આપનો પણ. ઓ બંકો
હા.
લઈ જવા
ના ના યાર, ભાજી જો આ પચાસ હજારના ચશ્મા છે.
તો મારે ભેરો છે પૈસામાં તો
વાહ.
આમ ના કર.
લ્યો.
આ જે વસાયો ને હોભળો, જે વસાયો ને મારા ભેરુના લીધે વસાયો.
બરોબર, આજથી અમે બધું વ્યસન મુક્તિ અને છોકરોનાથી ભણાવીએ, આગળ લાવીએ, પ્રગતિ કરાવીએ આગળ જિંદગીમાં.
દારૂ બધું બંધ, વ્યસન વ્યસન બધું બંધ. પછી આપણે આ પૈસા વાળા થાય.
બરોબર.
પછી પૈસો વાળા
પૈસા વાળા ના થાય તોય
લ્યો, ભેરુ,
તમે તો નહીં થો, પણ તમારો છોકરો
સવાલ અલગ છે.
હા,
થાય, તમારી પેઢીઓ થાય.
છોકરા તો સુખી થાય.
આગળ પ્રગતિ કર, આગળ વધે, ગમે તે જોય તો જોય પાછા પડે ના એવા બનાવીએ. બરોબર.
ભવિષ્યનો વિચારો, ભવિષ્ય.
હાલ જિંદગી આપણી આપણી તો જતી રહી, પણ હાલ જમાનો ભણવાનો છે, એટલે ભણી ગણીને આગળ વધારીએ છોકરોને. બરોબર, એવું કોક પ્રગતિ કરાવીએ.
હવે પછી આપણે મરી જાય તો એમ ના કે છોકરો ના ભણાય, આપણે ભણાવવા પડશે.
બસ મારે પેલો કઠોર છે પાછી એકડી ના આવડતી, મારી મારી લીખવાડવી પડશે.
ના, મારા છોકરાને એકલી બે એકલી બધું આવડે છે.
લ્યો, ભેરુ,
લ્યો તાર, લ્યો આપણે તમે જાય તારા દવાખાને.
ભેરુ મિલિન પાસે
હા, બેરૂન મેં લે આવીએ. હેડો તાર. લ્યો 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 કાલુબા તાર
કાકા, મેં તામે કે આપણે હેડો વાર્તા પણ થતી લાયો છું.
પેલો ફોન.
અરે, વાર્તા પણ થતી તું છે લઈ. હેડો કાકા.
હેડો
લે હેડો તાર, અમે જાય.
લ્યો, આવજો.
હેડો હેડો
વળીએ વળી ફોન કરજો તમે તાર.
આવજો મહેમાન.
હા
હેડો હેડો હેડો.
લે, મળી લ્યો ભેરુ ને.
હા,
મળી લ્યો.
હા, આવજો.
એ છોકરા, ઓમાય.
હવે ફિર મિલેંગે,
હા, આવજો હો. હા, એ હું કીધું વળી
ભેરુ,
फिर मिलेंगे ऐसा क्या बोलते हैं?
એવું કીધું.
હા,
વળી નવું લાયા.
રામ રામ.
હા, આવજો તાન હો.
ભણજે ભણજે પા.
આગળ હો, આગળ લઈ જવાની જવાબદારી તમારી.
તમારે જેવું બનવું છે મારે. મારી મારી.
હા, મારા છોકરાને તમારે જેવું જ બનવું.
અમારા કંપની મમ્માને લઈ જાજો યાર.
સારું તાન, આવજો તાન તો હો.
હા
હા, આવજો.
મિત્રો, જે અમે આ વિડીયોમાં તમને સમજાવ્યું કે વ્યસન મુક્ત તમારા છોકરાને ભણાવો, ગણાવો અને આગળ વગત અને પ્રગતિ કરે એવું કોક તમે પણ તમારા છોકરાને ભણાવજો.
વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આપેલી નોટિફિકેશનને
દબાવવાનું ભૂલતા નહીં.